નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે વડોદરા ખાતે મુલાકાત લીધી છે, જેમાં સરકારી હોસ્પિટલની મુલાકાત લીધી, ત્યારબાદ મેડિકલને લગતી સુવિધાઓ અંગે પણ માહિતી લીધી હતી. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ વડોદરા ખાતે આવી પહોંચ્યા છે, જેમાં તેમણે સરકારી હોસ્પિટલની મુલાકાત લીધી, ત્યારબાદ મેડિકલને લગતી સુવિધાઓ અંગે પણ માહિતી લીધી હતી, જેમાં HMVP વાયરસને લઈને આરોગ્ય મંત્રીનું નિવેદન સામે આવ્યું છે. અમદાવાદમાં બાળકીનો HMVP કેસ પોઝિટિવ આવ્યો છે. આ અંગે આરોગ્ય મંત્રીનું નિવેદન સામે આવ્યું છે. તેમણે જણાવ્યું છે કે મને આની જાણ નથી. કોરોના વાયરસના પ્રોટોકોલથી જ આ વાયરસની સારવાર થશે. લક્ષણો પ્રમાણે આની સારવાર થશે અને ટેસ્ટ કીટની વ્યવસ્થા સરકાર 2-3 દિવસમાં કરી લેશે. HMVP વાયરસને લઈને કેન્દ્ર અને રાજ્ય સરકાર જાગૃત છે. લોકોએ ગભરાવાની જરૂર નથી. જરૂર પડે શું કરવું અને શું ન કરવું તે અંગેની ગાઈડલાઈન નક્કી કરાશે. સમગ્ર દુનિયામાં જે રીતે કોવિડ ફેલાયો હતો તેને સરકારે કંટ્રોલ કર્યો અને HMVP virus પણ વધુ નુકસાન ન કરે તેની સરકારની તૈયારી છે.
ચાઇનાનો જે વાયરસ છે, બેંગ્લોરમાં પણ જે દીકરી પોઝિટિવ આવી છે, આપણે કયા પ્રકારની તૈયારી, શું કહેશો આમાં?
મારી પાસે એની હકીકતમાં કોઈ વિગતો અત્યારે ઉપલબ્ધ નથી.
ના, પણ હું કહું છું.
તમે કહો છો, પણ મારી પાસે ઓફિશિયલ વિગતો આવે એટલે એ બાબતે હું કંઈ કહીશ.
તો આપણે કેટલા ચિંતિત છીએ?
તૈયારી મેં કહ્યું એ પ્રમાણે આની અંદર લક્ષણો પ્રમાણે એ દર્દીની સારવાર થતી હતી. કોવિડમાં જે પ્રોટોકોલ હતો એ જ પ્રોટોકોલથી આની સારવાર થતી હોય છે. શરદી થવી, તાવ આવવો, ઉધરસ થવી, ગળામાં દુખાવો થવો વગેરે જે કોમન લક્ષણો છે, એટલે લક્ષણો પ્રમાણેની ટ્રીટમેન્ટ આમાં કરવાની રહે છે. આમાં જે ટેસ્ટ કરવાનો છે, ટેસ્ટ માટેની કીટો પણ આપણે હવે એ વ્યવસ્થા કરવા તરફ છીએ અને લગભગ 2-3 દિવસમાં દરેક હોસ્પિટલમાં આ કીટો ટેસ્ટિંગ.
કેમ કે કોવિડ આપણે જોઈ ચૂક્યા છીએ.
અને હું તો એવું માનું છું કે અત્યારે આપના દ્વારા આ સમાચાર, સરકાર બિલકુલ જાગૃત છે, કેન્દ્ર સરકાર પણ જાગૃત છે, આદરણીય નડ્ડાજીએ પણ આના ઉપર વ્યક્તિગત રીતે ધ્યાન આપી રહ્યા છે, ડિપાર્ટમેન્ટ પણ આપી રહ્યું છે અને આપણી જે ભારતની સંસ્થાઓ છે એ પણ આના ઉપર બહુ વિશેષ ફોકસ કરી રહ્યું છે. એટલે લોકોમાં પેનિક ના થાય એ પણ જરૂરી છે, કારણ કે આ ન્યૂઝ વારંવાર ચાલે તો પેનિક ઊભું થતું હોય. મારી આપ સૌને વિનંતી છે કે જેવી કંઈક ગંભીર પરિસ્થિતિ લાગશે તો તરત જ ગુજરાતની પ્રજાને જાણ કરી do and don'ts કદાચ અમે આજે જાહેર કરી દઈશું શું કરવું જોઈએ. શરદી થઈ હોય, ઉધરસ હોય તો જાહેરમાં એ છીંક નહીં, કોઈને હાથ ધોવા વગેરે વગેરે જે પહેલાના હતા એ જ ડૂઝ એન્ડ ડોન્ટ્સ છે.
એક સવાલ એ છે કે કોવિડમાં કેમ કે સ્વરૂપ ધારણ કર્યું, અત્યારે માનો છો કે પહેલેથી તૈયારી કરવી જરૂરી બને છે લોકસભા?
આખી દુનિયાની અંદર જે રીતે કોવિડનું પ્રમાણ વધ્યું અને આ તો ભારત 144 કરોડનો દેશ હતો અને છતાં પણ કેન્દ્ર સરકાર અને આદરણીય નરેન્દ્રભાઈએ વ્યક્તિગત રસ લઈ અને લોકડાઉનથી લઈ અને છેક સુધી કોવિડની રસી શોધાય ત્યાં સુધી ના પગલાં જે લીધા, એના કારણે આવડા મોટા દેશમાં દુનિયાને પણ ચિંતા હતી કે ભારતનું શું થશે, પરંતુ નેતૃત્વ નરેન્દ્રભાઈ મોદીનું હતું. સેફ, હા, નુકસાન ચોક્કસ થયું, દુનિયાને થયું છે, ભારતમાં પણ થયું છે અને ભારતમાં જ્યારે આ નુકસાન થયું છે એટલે ખૂબ ઓછા પ્રમાણમાં આજની તારીખે પણ ક્યાંક બીજા દેશમાં કોવિડ દેખાતે છે અને કોવિડ હોય છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.